વડોદરાના પશ્ચિમ વિસ્તારમાં આવતા વાસણા ભાયલી રોડ પર બ્રિજ બનતો હોવાથી બાજુના રસ્તાની બિસ્માર હાલત છે. લોકોને અવરજવર કરવા માટે ઘણી તકલીફ પડી રહી છે. આ બ્રિજને લઈને સ્થાનિક લોકોએ અગાઉ પણ ઘણો વિરોધ કર્યો હતો, પણ પરિસ્થિતિ જૈસે થે રહેતા લોકોમાં આક્રોશ છવાયો છે. ત્યારે બે દિવસ અગાઉ સાંસદે એક કાર્યક્રમમાં જાહેર મંચ પરથી કહ્યું હતું કે ટ્રાફિક ભંગ કર્યા બાદ કોઈપણ રાજકીય ફોન આવે તો મને ડાયવર્ટ કરી દેજો. આ નિવેદનને લઈને માસ્ક મેને હાથમાં પોસ્ટર પકડી વિરોધ નોંધાવી સાંસદને સંદેશ આપતા તેને પોસ્ટરમાં લખ્યું કે એમપી સાહેબ, તમારા ધારાસભ્ય કોર્પોરેટર જનતાના રોડ રસ્તા રિપેર નથી કરતા, એમના ફોન તમે ડાયવર્ટ કરીએ.
હેલ્મેટનું જે એક આપણે એવું કહેવાય કે સુટેવ, સારી સારી ટેવ, એ સમગ્ર નાગરિકો એ ટેવ બાબતે જાગૃત થાય અને સૌ હેલ્મેટ પહેરી અને પોતે વાહન ચલાવે એ માટેની ઝુંબેશ વડોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. ત્યારે સૌ પ્રથમ તો સાહેબ આપને મારે એટલું કહેવું છે કે આપણા નેજા હેઠળ કોઈ પણ પીઆઈ સાહેબ હોય કે કોન્સ્ટેબલ હોય કે કોઈ પણ હોય, એમને હેલ્મેટમાં પકડાવે અને કોઈ રાજકીય ફોન આવે તો એ ફોન મને ડાયવર્ટ કરજો. કારણ કે જ્યારે પોલીસ ટ્રાફિક નિયમનનું પાલન કરાવતા હોય ત્યારે રાજકીય દબાણના કારણે ઘણીવાર છૂટછાટ મેળવવાના લોકો પ્રયત્ન કરતા હોય. એટલે અહીં મીડિયા પર લાઈવ છે, કોઈ મને તો ફોન કરતા જ નહીં જો તમે હેલ્મેટ ના પહેર્યું હોય પકડાવો, અને ક્યારે હું પકડાતો મારી પાસે ડબલ દંડ લેજો. આ ખૂબ જ અગત્યની બાબત છે અને આ બાબત જો આપણે આ મંચ ઉપરથી હું ના બોલું તો હું માનું છું કે હું મારી એક જનપ્રતિનિધિ તરીકેની જવાબદારી ચૂકી જઈશ.
અમારું કોર્પોરેટરો, એમપી કોર્પોરેટરો છે, પછી ધારાસભ્યો છે, કોઈ અમારું કશું સાંભળવા તૈયાર છે નહીં. એમને જો અમારે કહેવાની જરૂર ના, રોડ પરના આ સાતસો મીટરનો અમારો બ્રિજનું બની રહ્યો છે, રોડ છે, બ્રિજનું તો એમનાથી કેન્સલ કરવાની જનતાની માંગ હજી થઈ નહીં, પણ કમસે કમ અમે આજુબાજુનો રોડ તો સાફ આપો. આ સાતસો મીટરના રોડમાં ત્રીસ ગટરના ઢાંકણા છે, ત્રીસ વખત માણસે બ્રેક મારવી પડે. અને જે પંદરમી ઓગસ્ટે જે કાયદો લાવો છે હેલ્મેટનો, તો શું જનતાના પૈસા આ રીતે ખાલી કરશો તમે?
જી, પણ એમપીને ફોન ડાયવર્ટ કરવાની વાત છે, કયા બહાને લઈ, કયું એમનું નિવેદન હતું?
એમપીને ફોન, એમનું નિવેદન હમણાં જે આવ્યું છે કે કોઈ કોઈ અમારા નામથી કે કોઈ નેતાના નામથી પકડાય તો મને ફોન ડાયવર્ટ કરજો, હું એમને પૈસા દંડ ભરવા તૈયાર છું.
જી
એટલે તમને બી ખબર છે કાંક ને કાંક નામકરણ વિધિ ચાલે છે, બરાબર?
જી.
તો પછી હવે જાણ જનતા તો કોને ફોન કરવાની છે? પણ અમારે હેલ્મેટનો કાયદો તમારો આપતા સાપતા સાથે અમે લઈ લઈશું. અમારા રોડ રસ્તા બરાબર કે માણસને કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એવા રોડ રસ્તા અમને વ્યવસ્થિત કરીને આપો.